નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 3.2નો દાખલા નંબર ત્રીજાનું ચોથું પીઠું. બાકી આગળના ત્રણ પીઠા આપણે આગલા વિડીયોમાં જોયા છે, બરાબર? તો મિત્રો, રકમ જોઈએ. એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને કાપેલા અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. 10 કિમીના અંતર માટે 105, એટલે કે 10 કિલોમીટર અંતર આપણે કાપીએ તો 105 રૂપિયા ચૂકવવા પડે. એ જ પ્રમાણે 15 કિમીના મુસાફરી માટે 155 ચૂકવવા પડે, એટલે કે 15 કિલોમીટર અંતર કાપીએ 155 રૂપિયા ચૂકવવા પડે. 10 કિલોમીટર માટે 105 અને 15 કિલોમીટર માટે 155 રૂપિયા ચૂકવવા પડે. તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિમીના દરે કેટલી કિંમત ચૂકવવી પડે? મુસાફરી 25 કિમીની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડે? એટલે કે જુઓ મિત્રો, આમાં શું કહેવા માંગ્યું દાખલામાં કે 10 કિલોમીટર અંતર આપણે કાપીએ 105 રૂપિયા ચૂકવવા પડે અને 15 કિલોમીટર અંતર કાપીએ 155 રૂપિયા ચૂકવવા પડે. પણ આ જેટલું આપણે અંતર વધારે કાપીએ એટલું અલગથી આપણે ભાડું ચૂકવવું પડે. અને જે નિશ્ચિત ભાડું છે, નિશ્ચિત ભાડું તો ફિક્સ જ છે, પણ એના સિવાય આપણે જેટલું વધારે અંતર કાપીએ એટલું ભાડું ચૂકવવું પડે. તો આપણે ધારણા કરીએ મિત્રો કે ધારો કે નિશ્ચિત ભાડું એક્સ છે. નિશ્ચિત ભાડું કેટલું? એક્સ, આ ફિક્સ જ છે, બરાબર? અને કિલોમીટર દીઠ ભાડું કેવું? આ કે કિમી દીઠ ભાડું, કિમી દીઠ ભાડું એ કેટલું છે? આ કે વાય છે. નિશ્ચિત ભાડું એક્સ છે અને કિલોમીટર દીઠ ભાડું વાય છે, બરાબર? આ ભાડું. હવે જુઓ મિત્રો, 10 કિમીના અંતર માટે 105 રૂપિયા ચૂકવવા પડે. આના પરથી આપણે સમીકરણ નંબર 1 બનાવીએ. તો આ નિશ્ચિત ભાડું એક્સ તો ફિક્સ, વત્તા 10 કિમીના અંતર માટે એટલે કે વત્તા 10 વાય બરાબર 105. આ સમીકરણ નંબર આપણને 1 મળ્યું. જો મિત્રો, આ નિશ્ચિત ભાડું એક્સ તો ફિક્સ હતું, પણ આ 10 કિલોમીટર આપણે અંતર કાપ્યું તો 10 કિલોમીટરમાં આપણે કેટલું ભાડું ચૂકવવું પડે? એટલે કે 105. આ સમીકરણ નંબર આપણે 1 મળ્યું. એ જ પ્રમાણે સમીકરણ બીજું બનાવીએ. બનાવો તો તમે જાતે વિચારો. 15 કિમી માટે 155 રૂપિયા ચૂકવવા પડે, તો બનાવીએ આપણે એક્સ વત્તા 15 વાય બરાબર 155. જો મિત્રો, કેટલો સરળ દાખલો છે. જુઓ, ખાલી રકમ જ આપણે મોટી આપી છે, બાકી દાખલામાં તો કંઈ જ નથી, બરાબર? એટલે રકમ જોઈને ડરી નહીં જવાનું, તો સર આવડી મોટી રકમ આપી કઈથી આવડે? આવડે, બધું જ આવડે આપણને, ચિંતા કરવાની નહીં, ખાલી ધ્યાન આપો. સમીકરણ નંબર 1 અને સમીકરણ 2 બંને બંને સમીકરણ પ્લસમાં આપ્યા. તો જુઓ, પ્લસમાં આપ્યા અને બંને બંને આપણે જોવાનું કે નાનું સમીકરણ કયું છે. માઇનસમાં આપ્યા હોય તો માઇનસ વાળું લેવાનું, જો માઇનસ ના આપ્યું હોય તો પ્લસ વાળું લઈ લેવાનું, ચાલે.
સમીકરણ આપણે એકનો ઉપયોગ કરીએ. એક્સ વત્તા 10 વાય બરાબર 105. એક્સને સૂત્રનો કર્તા બનાવો. 10 વાય બરાબર એક્સને સૂત્રનો કર્તા બનાવ્યો. આ 105ના 105, આ 10 વાય બરાબરની પેલી બાજુ જાય તો કેવા થાય કે માઇનસ 10 વાય. આ આપણને મળ્યું સમીકરણ નંબર 3. સમીકરણ 3ની કિંમત શેમાં મૂકવાની? કે સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકવાની. તમે આવું લખો તો પણ ચાલે કે એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા, જે લખીએ એ ચાલે, બરાબર? લખીએ આપણે કે એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા, સમીકરણ 1માં ના મુકાય, સમીકરણ 1નો આપણે ઉપયોગ કર્યો છે પહેલા એટલા માટે, બરાબર? તો મૂકીએ. જુઓ, આ સમીકરણ 2 લખીએ આપણે. એક્સ વત્તા 15 વાય બરાબર 155, બરાબર? હવે એક્સની કિંમત મૂકીએ. એક્સની કિંમત આ રહી, કેટલી છે? તો કે 105 માઇનસ 10 વાય વત્તા 15 વાય તો હતા જ, બરાબર 155. ચલવાળા પદ બરાબરની ડાબી બાજુ રાખવાના અને અચળ પદ આપણે બરાબરની જમણી બાજુ ભેગા કરવાના. તો માઇનસ 10 વાય વત્તા 15 વાય બરાબર આ 155 તો છે જ પેલી બાજુ અને 105 પેલી બાજુ જાય એટલે પ્લસના કેવા થાય? કે માઇનસ 105. બરાબરની વિરુદ્ધ બાજુ જાય એટલે બરાબરની પેલી બાજુ કે આ બાજુ આવે તો નિશાની બદલાય, માઇનસ હોય તો પ્લસ થાય અને પ્લસ હોય તો માઇનસ થાય. માઇનસ 10 વાય વત્તા 15 વાય. ઘણા મિત્રોના નથી આવડતું. માઇનસ 10 વાય એટલે 10 વાયમાંથી 15 વાય જાય તો કેટલા મળે? જે 5 વાય મળે. જો મિત્રો, આ માઇનસ 10 વાય છે અને આ 15 Y, minus plus minus, minus કર્યા પણ નિશાની મોટી સંખ્યાની, એટલે મોટી સંખ્યા કઈ છે? કે 15 વાય, એટલા માટે નિશાની 5 વાય, બરાબર? આ પ્લસની નિશાની. 155માંથી 155માંથી 105 જાય તો કેટલા મળે? તો કે 50 મળે. તો વાય બરાબર 50 ભાગ્યા 5, પાંચે દાની 50. તો વાયની કિંમત કેટલી મળી આપણને મિત્રો? કે વાયની કિંમત મળી આપણને 10. આ જે વાયની કિંમત મળી એ કયા સમીકરણમાં મૂકવાની? કે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. લખીએ કે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. તો સમીકરણ 3 આવી, જુઓ, લખીએ આપણે સમીકરણ 3. એક્સ બરાબર 105 માઇનસ 10 વાય. તો એક્સના એક્સ, 105ના 105, માઇનસ 10ના 10 અને વાય બરાબર આપણે વાયની કિંમત મૂકીએ તો વાયની કિંમત કેટલી છે મિત્રો? તો વાયની કિંમત છે 10. એક્સ બરાબર 105 માઇનસ દસે દાની 100, તો એક્સ બરાબર 105માંથી 10 જાય એટલે કેટલા મળે? કે 105માં 10 જાય તો આપણને 5 મળે. કોની કિંમત મળી? તો એક્સની કિંમત. જુઓ તો એક્સની કિંમત મળી આપણને 5 અને વાયની કિંમત આપણને મળી 10. તો એક્સ એ આપણે શું ધારીશું? એટલે કે નિશ્ચિત ભાડું એક્સ બરાબર આપણને 5 મળ્યું અને કિલોમીટર દીઠ ભાડું વાય બરાબર આપણને 10 મળ્યું. જો મિત્રો, હજુ આગળ આપણે શોધવાનું છે કે મુસાફરે 25 કિમી અંતર કાપે તેને કેટલું ભાડું ચૂકવવું પડે. તો આગળ જુઓ, અહીં 10 કિલોમીટર અંતર કાપતો હતો 105 ચૂકવવું પડ્યું. અહીં 15 કિલોમીટર અંતર કાપ્યું 155 ચૂકવવું પડ્યું. તો 25 કિલોમીટર અંતર કાપે તો આપણે શોધવું પડે. તો લખીએ કે 25 કિમી દીઠ, 25 કિમી અંતર દીઠ ભાડું. તો લખીએ એક્સ વત્તા 25 વાય બરાબર 0. આ એક્સ એટલે નિશ્ચિત ભાડું અને આ 25 અને વાય એટલે કયું? કે કિલોમીટર દીઠ ભાડું. તો એક્સની કિંમત કેટલી મળી આપણને? તો એક્સની કિંમત મળી આપણને 5 વત્તા 25ના 25 અને વાયની કિંમત કેટલી મળી? તો કે વાયની કિંમત મળી આપણને 10 બરાબર 0. તો 5 વત્તા 25 દાન 250 બરાબર 0. તો 250 ને 5 એટલે કે 255. તો જુઓ મિત્રો, 25 કિલોમીટર મુસાફરી કરે તો 255 રૂપિયા ચૂકવવા પડે. લખવું પડે આપણે કે 25 કિમી અંતર મુસાફરી કરે, 25 કિલોમીટર મુસાફરી કરે તો 255 રૂપિયા ભાડું ચૂકવવું પડે. Thank you મિત્રો.